અમરેલી ધારી શહેરમાં તસ્કરોના તરખાટ ફરી ચોરી ઘટના બનતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. ધારી શહેરમાં થોડા દિવસે પહેલા જ એક સાથે ત્રણ ત્રણ દુકાનોના તાળા તોડી ચોરોએ ચોરીને અંજામ આપ્યો હતો. ધારી પોલીસને પડકાર ફેંકનાર તસ્કરો હજુ સુધી ઝડપાયા નથી. ધારી શહેરમાં હાડસમા બગીચાની સામે આવેલ એક મોબાઈલ શોપના તાળાઓ તોડ્યાની ઘટના બની હતી. ધારીના બજરંગ ગ્રુપ અને ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પરેશ પટણીએ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર પાઠવ્યું હતું. ધારી શહેરમાં ચોરીના બનાવ દિન પ્રતિદિન સામે વધતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો. અમરેલી જિલ્લા પોલીસ અને ધારી શહેર પોલીસને તસ્કરો પડકાર ફેંકી ફરી મોબાઈલની દુકાનમાં ચોરી કરી હતી. શહેરમાં લોકોની શાંતિ અને સલામતી માટે રાત્રિ પેટ્રોલિંગ વધારવા માંગ કરવામાં આવી છે. શહેરમાં હોમગાર્ડ જવાનો જાહેર ચોક તેમજ મુખ્ય રસ્તા પર પોઈન્ટ ફાળવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
ધારી ગામમાં થોડા સમયથી ચોરીના બનાવ બનતા આજે બજરંગ ગ્રુપ અને વેપારીઓ દ્વારા ધારી પોલીસ સ્ટેશન ખાતે આવેદનપત્ર આપી અને રોજ રાત્રે પેટ્રોલિંગ વધારવામાં આવે અને જે ધારીનો મેઇન રોડ છે, બગીચા પાસે ધમધમતો રોડ છે, ત્યાં તસ્કરો દ્વારા અઠવાડિયામાં બે વખત ચોરી કરતા આ બાબતે પોલીસ ખાતું યોગ્ય કરે તેવું આવેદન આપવામાં આવેલ.
વેપારીમાં ચિંતાનો માહોલ છે.
Ashok Marwad, Hind T V news, Amreli.